નમસ્કાર મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ વાગડી ગામે શ્રી રામદેવ પીર મહારાજનું મંદિર અને રામદેવ પીરના દર્શન કરવા માટે. તો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આવો આપણે બધા સાથે મળી અને રામદેવ પીર મહારાજના દર્શન કરીએ. તો મિત્રો સૌપ્રથમ વાત કરવા જઈએ રામદેવ રામદેવપીર મંદિર વાગડીની, તો વાગડી ગામ એ મહેસાણાના વડનગરથી એકદમ નજીક પડે છે અને અહીં રામદેવ પીર મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે. ઘણા લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. અને મિત્રો ખાસ કરીને રામદેવ પીરની બીજ જ્યારે હોય ત્યારે તો અહીં બહુ મોટી સંખ્યામાં લોકો જોવા મળે છે. અને બીજી વાત એ કે અહીં સુંદર નદી અને ઝરણું પ્રસાર થાય છે કે જે બહુ જોવાલાયક છે. તો લોકો રામદેવ પીરના મંદિરે દર્શન કર્યા બાદ તે નદી જોવા જતા હોય છે અને ત્યાં લોકો એટલું વાતાવરણ સુંદર હોય છે કે લોકો ત્યાં સેલ્ફી લે છે, ફોટા પડાવે છે અને આખો આખો દિવસ ત્યાં રહેતા હોય છે. અને સૌંદર્ય પણ એટલું નયનરમ્ય છે કે બહુ મજા આવે છે. તો મિત્રો તમે રામદેવ પીર મહારાજનું મંદિર ન જોયું હોય તો વાગડી ગામમાં ગામમાં આવો એક દિવસ અને રામદેવ પીર મહારાજના દર્શન કરો. અહીંની સુંદર નદી પસાર થાય છે તે જુઓ, ત્યાંનું વાતાવરણ જુઓ, નવ્વાણું ટકા તો તમને ગમી જ જશે અને તમે ફરીથી પણ જોવા માટે આવશો. તો મિત્રો એકવાર આ મંદિરની મુલાકાત લેજો અને રામદેવ પીર મહારાજના દર્શન કરજો. તો બસ મિત્રો આજના વિડીયોમાં હું આટલું જ કહીશ. તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય રામદેવ પીર મહારાજ.